સુરતમાં K ડિવિઝનમાં ACP તરીકે ફરજ બજાવતા બી.એમ.ચૌધરી સામે આખરે ગુનો દાખલ કરાયો છે. તેમણે 1993માં પીએસઆઈ પોસ્ટિંગ મેળવવા સમયે ઓબીસી હોવા છતાં એસટીનું જાતીય પ્રમાણપત્ર મૂક્યું હતું, જે મામલે ઉમરા પોલીસમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ગુનો દાખલ થતાની સાથે જ ACP ભૂગર્ભમાં ઉતરી ગયા છે, જેમની ઉમરા પોલીસે શોધખોળ હાથ ધરી છે. ACP BM ચૌધરીને રાજ્ય પોલીસ વડાએ 21મી મે બુધવારે ડિસમિસ કર્યાનો હુકમ કર્યો હતો. ACP BM Chaudhary વિરુદ્ધ જાતિના ખોટા પ્રમાણપત્ર આધારે નોકરી અને બઢતી મેળવવાના મામલે ઉમરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા પોલીસ વિભાગમાં ભારે ચકચાર મચી છે. આ સમગ્ર કેસમાં સરકારના આદિજાતિ વિકાસ વિભાગ તેમજ રાજ્ય તકેદારી આયોગ ગાંધીનગર સુધીની કાર્યવાહી બાદ હવે પોલીસ ફરિયાદ નોંધાતા સમગ્ર મામલે અધિકારી પાયાની ન્યાયિક તપાસની દિશામાં વધી રહ્યો છે. વર્ષ 2021માં ગોધરા ખાતે આવેલા આદિજાતિ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ પ્રવીણ પારગીએ રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ વિભાગ તેમજ ગુજરાત તકેદારી આયોગ ગાંધીનગરને લેખિતમાં રજૂઆત કરી હતી કે BM ચૌધરીએ ખોટા અને બનાવટી દસ્તાવેજો, શિક્ષણલક્ષી પ્રમાણપત્રો અને જાતિ પુરાવાના આધારે પોતાની જાતને અનુસૂચિત જનજાતિ તરીકે દર્શાવી છે, જેના આધારે તેમણે પોલીસ વિભાગમાં નિમણૂક તથા બાદમાં બઢતી મેળવી છે. આ ફરિયાદના પગલે રાજ્ય સરકારે સુરત વિજિલન્સ સેલને તપાસ સોંપી હતી. વિજિલન્સ વિભાગે પોતાનો પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કર્યો હતો. ત્યારબાદ આ મામલો 2024માં વધુ ઊંડાણપૂર્વક તપાસ માટે જિલ્લાના સમાજ કલ્યાણ વિભાગ સુધી પહોંચ્યો હતો. તો તાપી જિલ્લાના વ્યારા તાલુકાના રામકુવા ગામે રહેતા તથા હાલ પીપલોદ ખાતે જિલ્લા પંચાયત કચેરીમાં જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી તરીકે ફરજ બજાવતા મુકેશકુમાર નરોત્તમ ગામિતને આ બાબતે પત્ર દ્વારા જાણકારી આપવામાં આવી હતી. સુરતના સંયુક્ત કમિશનરે વિભાગીય વિશ્લેષણ સમિતિના હુકમના આધારે આ મામલે વધુ કાર્યવાહી કરવા સૂચના આપી હતી, જેના આધારે આદિજાતિ વિકાસ ટ્રસ્ટના પ્રમુખે ફરીથી આરોપ લગાવ્યો કે ACP ચૌધરીએ ખોટું પ્રમાણપત્ર રજૂ કરીને નિમણૂક અને બઢતી મેળવી છે. આ કેસની તપાસ ગાંધીનગર વિજિલન્સ સેલને સોંપવામાં આવી હતી. તપાસ દરમિયાન અધિકારી ચૌધરીને જાતિ પ્રમાણપત્ર, એલસી અને અન્ય આધારભૂત દસ્તાવેજો 10 દિવસની અંદર રજૂ કરવા સૂચના આપવામાં આવી હતી, જે યોગ્ય સમય મર્યાદામાં રજૂ ન કરતા આખરે ગુનો દાખલ કરાયો છે.